Selective Dissemination of Information S D I A library સેવા છે જેમાં વપરાશકર્તાની વ્યક્તિગત જરૂરિયાતો અને રસના ક્ષેત્ર અનુસાર નવી માહિતી નિયમિત રીતે પૂરી પાડવામાં આવે છે. એસડીઆઈ એ કરંટ અવેરનેસ સર્વિસની તુલનામાં વ્યક્તિગત, વિશિષ્ટ અને પસંદગીયુક્ત સેવા છે. સરળ ભાષામાં જોઈએ તો એસડીઆઈ એટલે કે દરેક વપરાશકર્તાને તેના માટે જરૂરી અને સંબંધિત તાજી માહિતી પસંદ કરીને આપવાની સેવા. વ્યાખ્યા જોઈએ તો એચપી લુનના મતે S D I is that service within which each individual in a system receives current information of interest to him, which is selected from the totality of information available matching his profile of interest. એટલે કે એસડીઆઈ એવી સર્વિસ છે જેમાં દરેક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિને તેના રસના વિષયના અનુસાર પ્રોપર સિલેક્ટેડ માહિતી પૂરી પાડવામાં આવે છે. જરૂરિયાત કેમ ઊભી છે? તો માહિતીનું પ્રમાણ અસીમિત છે. દરેકને પોતાની જરૂરિયાત મુજબની પસંદગીયુક્ત માહિતી જોઈએ છે. સંશોધકો, શિક્ષકો, ડોક્ટરો, એન્જિનિયરો માટે તાજી અને ચોક્કસ માહિતી જરૂરી છે. સમય અને મહેનત બચાવવા, ડુપ્લિકેશન ટાળવા અને નવા સંશોધન વિષયોને ઓળખવા માટે, વ્યક્તિગત વપરાશકર્તા સંતોષ વધારવા. લક્ષણો જોઈએ તો યુઝર સ્પેસિફિક, જેમાં વ્યક્તિગત જરૂરિયાત મુજબ સેવા પૂરી પાડવામાં આવે છે. ઇન્ટરેસ્ટ પ્રોફાઇલ બેઝ, એટલે કે વપરાશકર્તાના રસની પ્રોફાઇલ તૈયાર કરવામાં આવે છે. રેગ્યુલર અપડેટ, જેમાં સમયાંતરે નવી માહિતી મોકલાય છે. સિલેક્ટિવ નેચર, એટલે કે ફક્ત સંબંધિત માહિતી જ મોકલાય છે. ફોર્મેટ તો printed alerts, bulletin, email alerts, R S S feeds તથા ડેટાબેઝ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવે છે. કોન્ફિડેન્શિયાલિટી, એટલે કે વપરાશકર્તાની માહિતી સુરક્ષિત રાખવી. પ્રક્રિયા તો યુઝર પ્રોફાઇલ ક્રિએશન, જેમાં સૌપ્રથમ વપરાશકર્તાની રસની વિગતો વિગતો જેમ કે વિષય, કીવર્ડ, જરૂરિયાતોને એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ ઇન્ફોર્મેશન સોર્સ સ્કેનિંગ, એટલે કે નવી જર્નલ્સ, ડેટાબેઝ અને રિપોર્ટ્સને તપાસવામાં આવે છે. ત્યારબાદ મેચિંગ, એટલે કે ઉપલબ્ધ નવી માહિતી અને યુઝર પ્રોફાઇલનું મેળવણું કરવામાં આવે છે. ડિસેમિનેશન, જેમાં પસંદગીયુક્ત માહિતી વપરાશકર્તાને મોકલવામાં આવે છે. ફીડબેક, ત્યારબાદ વપરાશકર્તા પાસેથી પ્રતિસાદ મેળવીને સુધારો કરાય છે. ફાયદા જોઈએ તો વ્યક્તિગત આધારિત સેવા છે, સમય અને મહેનત બચાવે છે, સંશોધન કાર્યમાં ઉપયોગી છે, વપરાશકર્તા સંતોષ વધે છે, નોલેજ ડુપ્લિકેશન ટાળે છે. ગેરફાયદા જોઈએ તો યુઝર પ્રોફાઇલ સાચી રીતે તૈયાર કરવી મુશ્કેલ છે, વધુ સમય અને ખર્ચાળ પ્રક્રિયા છે, વપરાશકર્તાની જરૂરિયાત સમયસર બદલાઈ શકે છે, સ્ટાફ અને ટેકનોલોજીની આવશ્યકતા, દરેક વપરાશકર્તા માટે સેવા આપવી મુશ્કેલ છે. LibraryScience ક્ષેત્રે ભૂમિકા જોઈએ તો રિસર્ચ સપોર્ટ, સીએએસ કરતા વધુ વ્યક્તિગત અને અસરકારક સેવા, E database OPAC online journal સાથે એસડીઆઈનું એકીકરણ તથા library as a information centre તરીકે સ્થાપિત કરવું. નિષ્કર્ષ, તો એસડીઆઈ એ લાઇબ્રેરીમાં ખૂબ અગત્યની એલર્ટિંગ સર્વિસ છે, જેમાં યુઝર પ્રોફાઇલ, મેચિંગ, ડિસેમિનેશન અને ફીડબેક પર આધારિત છે.